ચાલો, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આ નવા વર્ષમાં આપણે વિજ્ઞાનમાં ધોરણ 10માં પ્રકરણ 4 શરૂ કરીએ, કાર્બન અને તેના સંયોજનો. ચોથા પ્રકરણમાં કાર્બન અને તેના સંયોજનો જે છે એમાં આપણે જે જે ટોપિકો એ કર્યા છે આપણી પાસે, જે પરીક્ષામાં પૂછાવાના છે, એના ઉપર વધારે ભાર આપશું આપણે. એ સાથે કેવી કેવી રીતે કાર્બન અને તેના સંયોજનો કામ કરે છે, શું છે બધું, એ આપણે પણ જોતા જઈએ. તો સૌ પહેલાં કાર્બન શું છે, બરાબર? કાર્બન જાણીએ છીએ આપણે, તો પૃથ્વી ઉપરનું મુખ્ય તત્વ કાર્બન. તો એના વિશે જોઈએ, આપણે અગાઉ પણ ભણી ગયા છીએ. કાર્બનના સ્વરૂપો જાણીએ છીએ, કોલસો, પછી ગ્રેફાઇટ, હીરો, બરાબર? આ બધા કાર્બનના સ્વરૂપો છે, આપણે જાણીએ છીએ. તો એમાં જુઓ તમે તો કાર્બનમાં કેવી રીતના છે, તો અગાઉના પ્રકરણમાં આપણે અગત્યના અનેક સંયોજનો આપણે જાણ્યા છે. જેમ જેમ ભણતા ગયા હતા એમ એમ કાર્બન પહેલેથી આવતું જાય છે અને આપણને એની ખબર પણ છે. આ પ્રકરણમાં આપણે કેટલાક વધુ રસપ્રદ સંયોજનો અને તેના ગુણધર્મોનો અભ્યાસ કરીશું. કેવા કેવા છે બધા એ જોઈએ. તો એ પણ શીખીશું કે જેનું આપણા માટે તત્વ સ્વરૂપ તેમજ સંયોજિત સ્વરૂપે એમ બંને રીતે ખૂબ ખૂબ જ મહત્વનું છે. તત્વ સ્વરૂપે અને સંયોજન સ્વરૂપે બે રીતે એ ખૂબ મહત્વનું છે આપણા માટે. અને કાર્બન મૂળભૂત તત્વ થઈ ગયું છે આમ જુઓ તો. તો જોઈએ પ્રવૃત્તિ 4.1 છે. એમાં સવારથી તમે જે વસ્તુઓનો ઉપયોગ કરો છો, બરાબર, અથવા વાપરો છો તે પૈકીની 10 વસ્તુઓની યાદી બનાવો. સવારથી જે તમે સવારથી સાંજ સુધીમાં જેટલી વસ્તુઓનો ઉપયોગ કરો છો એમાંથી ફક્ત 10 વસ્તુઓની યાદી બનાવવાનું કહે છે. આ યાદી તમારા સહાધ્યાયીઓએ બનાવેલી યાદી સાથે સરખાવો, તેમજ વસ્તુઓને બાજુમાં દર્શાવેલા કોષ્ટકમાં વર્ગીકૃત કરો. પછી ત્રીજો મુદ્દો છે એમાં પ્રવૃત્તિમાં, જો વસ્તુઓ એક કરતાં વધુ સામગ્રીની બનેલી હોય તો તેઓને કોષ્ટકના સંબંધિત બંને ખાનાઓમાં ગોઠવાયા, બરાબર? તો ધાતુની બનેલી વસ્તુઓમાં આપણું રસોડાના બધા સાધનો આવી જાય એની અંદર અને એનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. પછી કાચ માટેની બનેલી વસ્તુઓમાં કપ, બરાબર? પછી પાણી ભરવાનો માટલા આપણા કાચ અને માટીમાંથી બનાવેલા હોય, કપ રકાબી છે, ગ્લાસ છે, એ એમાં આવશે. અને અન્યમાં આવશે પુસ્તકો, બરાબર? પછી છાપાઓ, ટૂથબ્રશ, ટૂથપેસ્ટ, આ બધા સાધનો છે, એ આ બધા વસ્તુઓ છે એ બધી આપણે રોજિંદા જીવનમાં જે ઉપયોગ કરીએ છીએ એમાં આવશે. હવે જોઈએ આપણે કે અંતિમ ખાનામાં આવતી વસ્તુઓ તરફ ધ્યાન આપો. છેલ્લા ખાનામાં જે વસ્તુઓ આવે છે એના ઉપર ધ્યાન આપો તો તમારા શિક્ષક તમને જણાવે છે કે તેમાંથી મોટાભાગની વસ્તુઓ કાર્બનના સંયોજનોમાંથી બનેલી છે. તેની પરખ કરવા માટે તમે કોઈ પદ્ધતિ વિચારી શકો છો. આની પરખ કરવા માટે કોઈ પણ એક પદ્ધતિથી તમે વિચારો. જો કાર્બનયુક્ત સંયોજનનું દહન કરવામાં આવે તો શું નિપજ મળશે? શું તમે તેની ખાતરી કરવા માટે કોઈ કસોટી જાણો છો? એ ખરેખર જે આપણે રોજિંદા જીવનમાં જે 10 વસ્તુ વાપરીએ છીએ એમાં મુખ્ય શું છે, કેવી રીતના છે, બરાબર? એ આપણને ખબર છે એમ કે છે. અન્ય અન્ન, કપડાં, દવાઓ, પુસ્તક અથવા અનેક વસ્તુઓ કે જેની તમે યાદી બનાવેલી જાણો છો તે તમામ સર્વોત્તમુખી તત્વ કાર્બન પર આધારિત છે. બધું જ એ મૂળભૂત તત્વ જે કાર્બન આવશે. પછી છેલ્લો જે તત્વ છે, અંતિમ તત્વ છે, એ કાર્બન આવશે. કાર્બન જો કાર્બનયુક્ત કાર્બન ઉપર આધારિત છે. વધુમાં તમામ સજીવ સંરચનાઓ કાર્બન ઉપર આધારિત છે. પૃથ્વીના પોપડામાં અને વાતાવરણમાં હાજર કાર્બનની માત્રા ખૂબ જ અલ્પ છે. પૃથ્વીના પોપડામાં અને વાતાવરણમાં આમ જુઓ તો કાર્બનની માત્રા ખૂબ જ ઓછી છે પાછી, પણ પૃથ્વીનો પોપડો ખનિજો સ્વરૂપે માત્ર 0.02%, પૃથ્વીના પોપડામાં માત્ર 0.02% જ કાર્બન ધરાવે છે. જેમ કે કાર્બોનેટ, હાઇડ્રોજન કાર્બોનેટ, કોલસો અને પેટ્રોલિયમ. અને વાતાવરણમાં 0.03% કાર્બન ડાયોક્સાઇડ છે. જમીનમાં પોપડામાં 0.02% અને વાતાવરણમાં 0.03% કાર્બન છે એ આવેલું છે. આ કાર્બન ડાયોક્સાઇડ હોય છે. કુદરતમાં આટલી અલ્પ માત્રામાં કાર્બન પ્રાપ્ય હોય છે. હોવા છતાંય કાર્બનનું મહત્વ ખૂબ છે. ખૂબ ઓછા પ્રમાણમાં હોવા છતાંય ઘણું બધું અગત્યનું છે બધું. અને કાર્બન કેટલો બધો મહત્વનો છે એ આપણને ખ્યાલ આવે એમાં. કુદરતમાં આટલી અલ્પ માત્રામાં કાર્બન પ્રાપ્ય હોવા છતાં કાર્બનનું મહત્વ ઘણું છે. આ પ્રકરણમાં આપણે કાર્બનના એવા ગુણધર્મો જોઈશું કે જે આવી અસામાન્યતા તરફ દોરી જાય છે. એ આપણને એક અસાધારણ બાબત જાણવા મળે છે કાર્બન બાબતમાં, એ આ પ્રકરણમાં આપણે જોઈશું. બરાબર. હવે એના પછી છે કાર્બનમાં બંધન અને સહસંયોજક. અવરોધ. પહેલો મુદ્દો 4.1, કાર્બનમાં બંધન અને સહસંયોજક બંધન એ જોઈએ. બંધન શું છે? કાર્બન શું કામ આટલું બધું મહત્વનું છે? કાર્બનમાં કેમ આ બધું અગત્યનું થઈ પડ્યું છે? તો એના માટે થઈને કાર્બનની જે રચના છે, બરોબર, કાર્બન કેમ આટલો બધો અગત્યનો થઈ ગયો છે? કાર્બનનું સામાન્ય સ્વરૂપ, પછી એના જે વિવિધ સ્વરૂપો છે એમાં સૌથી કઠણ સ્વરૂપ પાછો હીરો છે. અને એ સિવાય કાર્બનના જે સ્વરૂપો છે એમાં એની જે બંધ બનાવવાની બંધન અને સહસંયોજક બંધન આ અગત્યનું છે. અને એને કારણે થઈને કાર્બન ખૂબ મહત્વનો થઈ પડ્યો છે અને આપણે એનો મેક્સિમમ ઉપયોગ કરી રહ્યા છીએ. તો જોઈએ આપણે અગાઉના પ્રકરણમાં આપણે આયનીય સંયોજનોના ગુણધર્મનો ઉપયોગ કરેલ છે. આયનીય સંયોજનો આપણને ખબર છે કે સોડિયમ ક્લોરાઇડમાં આયનીય સંયોજન હતું, બરાબર. તો આયનીય સંયોજનો વિશે જાણીએ છીએ. આપણે જોયું કે આયનીય સંયોજનો ઊંચા ગલન બિંદુ તેમજ ઉત્કલન બિંદુ ધરાવે છે અને દ્રાવણમાં કે પીગળેલી અવસ્થામાં વિદ્યુતનું વહન કરે છે. આયનીય સંયોજનો એ હંમેશા વિદ્યુતનું વહન કરે, કેમ કે આયનો છે ધન આયન અને ઋણ આયન એ દ્રાવ્ય હોય એની અંદર. આપણે તે પણ જોયું હતું કે આયનીય સંયોજનોમાં બંધનનો સ્વભાવ કેવી રીતે આ ગુણધર્મની સમજ આપે છે. એ ખબર છે કે આપણને આયનીય સંયોજનો છે એ કેવી રીતના આ ગુણધર્મની સમજ આપે છે આપણને. ચાલો આપણે કેટલાક કાર્બનિક સંયોજનોના ગુણધર્મોનો અભ્યાસ કરીએ. કાર્બનિક સંયોજનોમાં એના ગુણધર્મો શું છે, શું કામ આટલું બધું મહત્વનું થઈ ગયું છે, જેના કારણે આપણે કાર્બનના જ કાર્બનના જ બંધનનું પ્રકરણ આપણે ભણવું પડ્યું, બરોબર? કાર્બન અને તેના સંયોજનો વિશે ભણવું પડ્યું. તો જોઈએ આપણે આ પ્રકરણમાં, બીજા પ્રકરણમાં આપણે જોઈ ગયા હતા કે તે પ્રમાણે મોટા ભાગના કાર્બન સંયોજનો વિદ્યુતમાં મંદ વાહકો છે. પેલું એ છે કે કાર્બનના સંયોજનો છે એ લગભગ મંદ વાહકો છે. કોષ્ટક 4.1માં આપેલા કાર્બન સંયોજનોના ઉત્કલન બિંદુ અને ગલન બિંદુની માહિતી પરથી આપણને જાણવા મળે છે કે આ સંયોજનો આયનીય સંયોજનોની સરખામણીમાં નીચા ગલન બિંદુ અને ઉત્કલન બિંદુ ધરાવે છે. જોઈએ આપણે અહીંયા જો કોષ્ટક 4.1 આપ્યું છે આપણને, એમાં પહેલું છે એસિટિક એસિડ CH3COOH, બરોબર? એસિટિક એસિડ એનું ગલન બિંદુ છે 200 કેલ્વિન, ગલન બિંદુ એનું 200 કેલ્વિન છે. ઉત્કલન બિંદુ છે એનું 300 સોરી ગલન બિંદુ એનું 290 કેલ્વિન અને ઉત્કલન બિંદુ છે 391 કેલ્વિન, બરોબર? પછી ક્લોરોફોર્મ CHCl3, તો એનું ગલન બિંદુ છે 209 કેલ્વિન અને એનું ઉત્કલન બિંદુ છે 334 કેલ્વિન. ઇથેનોલ CH3CH2OH, બરોબર? એનું ગલન બિંદુ છે 156 કેલ્વિન અને ઉત્કલન બિંદુ છે 351 કેલ્વિન. અને મિથેન CH4, બરોબર? એનું ગલન બિંદુ છે 90 કેલ્વિન અને ઉત્કલન બિંદુ છે 111 કેલ્વિન, બરોબર? આ રીતે કોષ્ટક 4.1માં કેટલાક કાર્બનિક સંયોજનોના ગલન બિંદુ તેમજ ઉત્કલન બિંદુ છે. આ ખાસ આપણે લગભગ આનો ઉપયોગ ખૂબ કરીએ છીએ. અને હવે એના ઉપરથી આગળ જોઈએ આપણે કે આપણે તેના નિષ્કર્ષ પરથી તારવી શકીએ કે આ અણુઓ વચ્ચેના આકર્ષણ બળો વધુ પ્રબળ નથી. આ જે અણુઓ છે કોષ્ટક 4.1માં, એના અણુઓ વચ્ચે વધુ આકર્ષણ બળ નથી, પ્રબળ નથી. મોટે ભાગે આ સંયોજનો વિદ્યુતના અવાહકો હોય છે. કાર્બનિક સંયોજનો છે મોટે ભાગે સહસંયોજક બંધવાળા હોય છે અને વિદ્યુતના અવાહકો છે. તેથી આપણે તેનો નિષ્કર્ષ તારવી શકીએ કે આ સંયોજનોમાં બંધન કોઈ આયનો આપતા નથી. આ સંયોજનોમાં બંધન છે એ કોઈ આયનો આપતા નથી. ધોરણ 9માં આપણે વિવિધ તત્વોની સંયોગીકરણ ક્ષમતા અને તે કેવી રીતે સંયોજકતા ઇલેક્ટ્રોનની સંખ્યા ઉપર આધાર રાખે છે તે વિશે શીખી ગયા છીએ. ચાલો હવે આપણે કાર્બનની ઇલેક્ટ્રોનીય રચના જોઈએ. એની કાર્બનની ઇલેક્ટ્રોનીય રચના શું છે? કાર્બનમાં એવું શું છે કે જેને કારણે થઈને આ આટલું બધું ઉપયોગમાં આવવા લાગ્યું છે? કાર્બનનો પરમાણુ ક્રમાંક 6 છે.
કાર્બનના વિવિધ કોષોમાં ઇલેક્ટ્રોનની વહેંચણી કઈ રીતે થઈ શકે છે? તો કાર્બનના કેટલાક સંયોજકતા ઇલેક્ટ્રોન ધરાવે છે, બરાબર? તો એ જોઈએ. એમાં આપણે જાણીએ છીએ કે તત્વોની પ્રતિક્રિયાત્મકતા સંપૂર્ણ ભરાયેલી બાહ્યતમ કક્ષા એટલે કે નિષ્ક્રિય વાયુ જેવી રચના પ્રાપ્ત કરવાની વૃત્તિને આધારે સમજાવી શકાય છે. કાર્બન તત્વ કેમ સક્રિય છે અથવા કેમ નિષ્ક્રિય છે? તો એના માટે થઈને એની બાહ્યતમ કક્ષામાં કેટલા ઇલેક્ટ્રોન છે એના ઉપરથી એની સમજ છે એ આપી શકો તમે, બરાબર? તો એની નજીકની જે નિષ્ક્રિય વાયુઓની શ્રેણી છે એનાથી કેટલા ઇલેક્ટ્રોન ખૂટે છે એના ઉપર એની સક્રિયતા છે એ આપણને ખબર પડી છે. ઇલેક્ટ્રોન મેળવવાની કે ગુમાવવાની વૃત્તિ એ એના ઉપરથી ખ્યાલ આવી જાય છે. કાર્બનના કિસ્સામાં તેની બાહ્યતમ કક્ષામાં તેના 4 ઇલેક્ટ્રોન ધરાવે છે. બાહ્યતમ કક્ષામાં તેના 4 ઇલેક્ટ્રોન ધરાવે છે અને નિષ્ક્રિય વાયુ જેવી રચના પ્રાપ્ત કરવા માટે તેને 4 ઇલેક્ટ્રોન મેળવવા અથવા ગુમાવવા જરૂરી છે. એટલે એનો તમે વિચાર કરો તો કાર્બનની ઇલેક્ટ્રોન રચના છે એ આવી રીતના છે, સી 2 4, બરાબર? આવી રીતના થાય. એટલે બે, પહેલી કક્ષામાં 2 ઇલેક્ટ્રોન છે, બીજી કક્ષામાં 4 ઇલેક્ટ્રોન છે. જો એ 4 ગુમાવે તો નિષ્ક્રિય વાયુ જેવી રચના પ્રાપ્ત કરી શકે, અથવા 4 મેળવે તો કે કક્ષામાં 8 ઇલેક્ટ્રોન થાય તો ને તો જ એ નિષ્ક્રિય વાયુ જેવી રચના છે એ પ્રાપ્ત કરી શકે, બરાબર? તો એ એને કરવા માટે થઈને એને 4 ઇલેક્ટ્રોન કા ગુમાવવા પડે, કા 4 ઇલેક્ટ્રોન મેળવવા પડે. તો જોઈએ એમાં શું કહે છે આપણને. તે 4 ઇલેક્ટ્રોન મેળવીને C4- ion, બરાબર, એનાયન, ઋણ આયન બનાવી શકે છે. જો.